નવસારી જિલ્લામાં કેરી પકવતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. બદલતા વાતાવરણને લીધે કેરીની મીઠાશ જોખમમાં મુકાઈ શકે છે, કેમ કે સાઠ ટકા આંબાવાડીઓમાં યોગ્ય રીતે આમ્રમંજરી ફૂટી નથી. ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચતા કેરીનું બેસાણ તો થયું છે, પણ ખરણ થવાની સંભાવના વધી ગઈ છે. જેથી આ વર્ષે કેરીની મોસમ એવરેજ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. માવઠાથી ઘણી આંબાવાડીઓમાં આમ્રમંજરી ફૂટી ન હતી, જે ફૂટી હતી એમાં પણ ભૂકી છારાનો રોગ અને મધ્યો લાગી જતા ખરણ જોવા મળી રહ્યું છે. સવાર અને સાંજના સમયે ઠંડક તેમજ ઘણીવાર ભેજ પણ જોવા મળે છે. જેથી જે વાડીઓમાં આમ્રમંજરીઓમાં નાના પારા જેવી કેરીઓનું બેસાણ થતું હોય છે, પરંતુ તેમાં પણ ખરણ થવાની તેમજ મોર કાળો પડીને ખરી જાય એવી સ્થિતિ બની છે. મોર ખરી પડશે તો કેરી ક્યાંથી આવશે?
કેરીના પાકમાં એવું છે કે લગભગ આઠ દસ દિવસ ઠંડી ખાલી રહી અને એમાં જે flowering બી આવેલું છે એ flowering પર અત્યારે મગના દાણા જેવડી કણી પડવાની શરૂઆત થયેલી છે. પણ દિવસના ઠંડી, અરે દિવસના ગરમી મળસ્કે અને સાંજે થોડી ઠંડીનું વાતાવરણ છે, પણ પરંતુ અત્યારે જે ટેમ્પરેચર છે એ આ કણી ખમી શકે તેવી નથી અને એ પીળી થઈને ખરી જવાનો સંભવ છે.
જે વાડીઓમાં મોર ખીલી ગયો છે તો એવી વાડીઓમાં આપણે જે પ્રિકોશન આપણે લેવા જોઈએ કે જે ખાસ કરીને કેરીનું ખરણ અટકે છે, તો એના માટે થઈને આપણે નેફથેલિન એસિટિક એસિડ બે ગ્રામ સો લીટર પાણીમાં વત્તા બે કિલો જેટલું યુરિયા ખાતરનું દ્રાવણ બનાવી અને છંટકાવ કરવો જોઈએ. પછી બીજી ભલામણ એવી યુનિવર્સિટીની છે કે નોવેલનો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ. એ સો લીટર પાણીમાં તમે એકથી દોઢ લીટર જેટલું પ્રમાણ રાખી અને છંટકાવ કરી અને જે કેરીનું ખરણ થાય છે એને આપણે અટકાવી શકીએ છીએ.